નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ રહી છે. મોટાભાગના જિલ્લામાં વરસાદ થતાં લોકો અને ખેડૂતોમાં ખુશીની લાગણી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી બોતેર કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ થયો તેવી આગાહી કરી છે. એટલું જ નહીં, આ વરસાદ વિનાશ નોતરી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે હજુ પણ આગામી દિવસોમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં વડોદરા, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાના ભાગમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. ત્યારે મિત્રો, અંતમાં અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં અષાઢી બીજે વાદળો ઘેરાયેલા રહેશે અને છાંટા પડી શકશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં વાદળછાયું રહેવાની શક્યતા છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં અષાઢી બીજે રમી છાંટાને થવાની શક્યતા છે અને અમદાવાદમાં કદાચ અમી છાંટાણા થવાની શક્યતા છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગે પણ પોતાનું અનુમાન લગાવી રહ્યું છે. આવતીકાલથી ગુજરાતમાં સ્થિતિ વણસી શકે છે, કારણ કે આ વખતે સામાન્ય વરસાદ નહીં થાય. આ વખતનો વરસાદ વિનાશ નોતરસી જશે. જે પ્રમાણે અરબ સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જોતા કંઈક એવું લાગે અનુમાન હાલમાં સામે આવ્યું છે. ગુજરાત માટે આ અનુમાન સારી બાબત નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.